નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત દ્વિતીય સત્ર અને પાઠ નંબર છે 7. તો મિત્રો, ગયા વિડીયોમાં આપણે જ્યાં સુધી શીખ્યા હતા ત્યાંથી આગળનું શીખીશું. તો આગળ છે, શું તમે કહી શકો કે બેમાંથી હલકું શું અને ભારે શું? તો મિત્રો, અહીં નીચે વસ્તુ આપેલી છે અને બાજુમાં ત્રાજવું આપેલું છે. તો અહીં ભારે વસ્તુ છે તે નીચે ઝૂકતા ત્રાજવામાં મૂકવાની છે અને હલકી વસ્તુ છે તે ઊંચા ત્રાજવામાં મૂકવાની છે, કારણ કે ભારે વસ્તુ છે તેનો વજન ત્રાજવામાં નીચેની સાઈડ જાય અને હળવાનું વજન ઉપરની સાઈડ હોય છે. તો સૌથી પહેલાં છે સફરજન અને સ્ટ્રોબેરી. તો મિત્રો, સફરજન છે તેને ભારે જે નીચેની સાઈડ છે એ ત્રાજવામાં મૂકવાનું, સ્ટ્રોબેરીને જે ઊંચું છે, ઊંચી સાઈડ છે એ ત્રાજવામાં મૂકવાનું. પછી સમોસા 3 અને એક સમોસામાં 3 સમોસાનું વજન વધારે હોય એટલે નીચેના ત્રાજવામાં મૂકવાનું અને એક સમોસાનો વજન ઓછો હોય એટલે ઊંચા ત્રાજવામાં મૂકવાનું. પછી છે એક પાન અને તેનું પ્લાન્ટ છે. તો એક પાનનું વજન ઓછો હોય એટલે ઉપરના ત્રાજવામાં અને પ્લાન્ટ છે મોટું એનો છોડનો વજન વધારે હોય એટલે નીચેના ત્રાજવામાં. પછી છે એક ભરેલો ગ્લાસ અને ખાલી ગ્લાસ. તો ભરેલા ગ્લાસનો ત્રાજવો છે તે નીચેની સાઈડ હશે અને ખાલી ગ્લાસનું ત્રાજવું છે તે ઉપરની સાઈડ હશે. આગળનો પ્રશ્ન છે, તમે જાતે બનાવેલ ત્રાજવા વડે કઈ વસ્તુ ભારે અને કઈ વસ્તુ હલકી છે તે જાણવો. હવે તમે સૌથી ભારે વસ્તુની નીચે સર્કલમાં રંગ પૂરવાનો છે. તમારે રંગ પૂરવાનો છે. મેં સાચાની નિશાની કરી છે. તો હવે ચશ્મા, કંપાસ અને પુસ્તકમાં ભારે પુસ્તક હશે. પછી છે ડસ્ટર, ચોક અને પેન્સિલમાં ભારે ડસ્ટર હશે. પછી મોબાઈલ, સ્કૂલ બેગ અને પાવરમાં બેટરીમાં ભારે સ્કૂલ બેગ હશે. તો એ ત્રણેયમાં તમારે કલર પૂરવાનો છે. પછી છે સૌથી નીચે સૌથી હળવી વસ્તુ નીચે સર્કલમાં મનપસંદ રંગ પૂરવાનો છે. તો અહીં કોમ્પ્યુટર અથવા ટીવી, રિમોટ અને સીડી છે. તો સીડીનો વજન હળવો હશે એટલે સીડીમાં કલર પૂરવાનો. પછી એક કેળું, 6 ચીકુ અને 2 સફરજનમાં એક કેળાનો વજન ઓછો છે તો એમાં કલર પૂરવાનો છે. પછી ગેસનો બાટલો, ફુગો, સાયકલમાં ફુગાનો વજન હળવો છે એટલે એમાં કલર પૂરવાનો છે. આગળ છે, કેમ્પમાં અમારી સામે બે સરખા માપની બે બેગ મૂકવામાં આવી. એક બેગમાં છલોછલ રેતી અને બીજી બેગમાં છલોછલ પાંદડા ભરેલ છે. અમને ખૂબ મજા તો ત્યારે પડી જ્યારે અમને વિવિધ ત્રાજવા બતાવ્યા, તેના વડે અમે જુદી જુદી વસ્તુઓ તોલી. તો અહીં વસ્તુઓ તોલવા માટેના ત્રાજવા આપેલા છે. તો આપણે જે જોયેલા હોય વજન કાંટા તે ખાનામાં સાચાની નિશાની કરવાની છે. તો આપણે બધાના ઘરે બાટલો વજન માપવાનો હોતો નથી એટલે એમાં નહીં. શાકભાજીવાળા ત્રાજવું જોયું છે એટલે એમાં સાચાની નિશાની, બાળકના વજન માપવામાં સાચાની નિશાની, પછી ડિજિટલ ત્રાજવામાં સાચાની નિશાની, પછી શાકભાજીના ત્રાજવામાં સાચાની નિશાની તથા અહીં છે જે ટ્રકનો વજન કરવાવાળું આવેલું છે તો તેમાં સાચાની નિશાની કરવાની છે.
આગળ છે, આ ત્રાજવાઓ જુઓ, કહો કેટલા ચીકુ બરાબર એક કેળાનું વજન સરખું છે? તો મિત્રો, અહીં બે ચીકુ અને એક કેળાનું વજન સરખું છે. એવી જ રીતે નીચે બે કેળા અને એક સફરજનનું વજન સરખું છે. તો હવે નીચે આપેલા છે બે સફરજન. તો અહીં એક સફરજન બરાબર બે કેળા છે, તો બે સફરજન બરાબર ચાર કેળા થાય. પછી છ કેળા બરાબર કેટલા? તો કે છ કેળા એટલે કે એક કેળા બરાબર બે ચીકુ છે, તો છ કેળા બરાબર 12 ચીકુ થાય. અને એક સફરજન બરાબર, તો એક સફરજન બરાબર બે ને બે ચાર ચીકુ થાય, કારણ કે એક સફરજન બરાબર બે કેળા છે, એક કેળા બરાબર બે ચીકુ છે, એટલે બે કેળા બરાબર ચાર ચીકુ થાય, તો એક સફરજન બરાબર ચાર ચીકુ થાય છે. અહીં કાચના પ્યાલાની જલતરંગથી અવાજ સાંભળવાની અમને ખૂબ મજા આવી. અહીં પાણીમાં આપણે ચમચી રાખીને તેને હલાવીએ તો તેના તરંગો ઉપડે, તેનો અવાજ આપણને સંભળાય.